પોલિયોના બે ટીપા પીવડાવી ગુજરાતને કરશું પોલિયા મુક્તના સૂત્ર સાથે કામગીરી શરૂ. પોલિયોના બે ટીપા પીવડાવી ગુજરાતને કરશું પોલિયા મુક્તના સૂત્ર સાથે નર્સિંગ વિદ્યાર્થીઓ અને આશા વર્કર બહેનો દ્વારા કામગીરી શરૂ કરી દેવાઈ છે. સવારથી સાંજ સુધી આ કામગીરી ચાલુ રહેશે. સમગ્ર વિશ્વમાં પોલિયો નાબૂદ થઈ ગયો છે, તેમ છતાં પોલિયોની વેક્સિન અપાવી ખૂબ જરૂરી છે, ત્યારે પોલિયોના બે ટીપા પીવડાવવાની કામગીરી ચાલુમાં છે. 1થી 5 વર્ષના બાળકોને આ ડોઝ આપવામાં આવી રહ્યો છે. ભુજ રોટરી ક્લબને ગૌરવ છે કે જિલ્લા પંચાયત આરોગ્ય શાખાનો સંપૂર્ણ સહયોગ મળી રહ્યો છે અને કચ્છભરમાં પોલિયો પીવડાવવાની કામગીરીના શ્રી ગણેશ આજે ભુજના જુબેલી ગ્રાઉન્ડના કેમ્પ મધ્યેથી કરવામાં આવ્યો છે. ભુજમાં 150 જેટલા પોલિયો ડોઝના કેમ્પો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર કચ્છમાં 1305 જેટલા પોલિયો ડોઝના કેમ્પ યોજવામાં આવ્યા છે.
પલ્સ પોલિયોની રાષ્ટ્રીય કામગીરી. પોલિયો અને રોટરી બંને પર્યાય શબ્દો છે. રોટરી ઇન્ટરનેશનલે આજ સુધી 54,000 કરોડ રૂપિયા પલ્સ પોલિયો માટે વાપર્યા છે અને સમગ્ર વિશ્વમાંથી પોલિયો નાબૂદ કર્યો છે. પણ આપણને એનાથી સંતોષ નથી મેળવવાનો, કારણ કે આપણા પડોશી દેશો પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં હજી પોલિયોના કેસો દેખાણા છે, એટલે આપણે એની ચિંતા કરવાની રહી. એટલે સમગ્ર ભારત વર્ષમાં પોલિયોના ટીપા ડોઝ પીવડાવવાનું ચાલુમાં છે. 0થી 5 વર્ષના બાળકોને આ ડોઝ પીવડાવવા અનિવાર્ય છે અને એની જાગૃતિના ભાગરૂપે સમગ્ર ભારતમાં પણ રોટરી જોડાણી છે. ભુજ રોટરી ક્લબને ગૌરવ છે કે એને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે અને કચ્છભરમાં જે પોલિયો પલ્સની કામગીરી છે એના શ્રી ગણેશ આજે ભુજ ખાતેથી જ્યુબિલી ગ્રાઉન્ડના કેમ્પ મધ્યથી કરવામાં આવી છે. અમારા પ્રમુખ ભાવેશ પટેલ અને એની સમગ્ર ટીમ એના માટે કાર્યરત છે. ભુજમાં આવા 150 પોલિયો ડોઝના કેમ્પ છે અને સમગ્ર કચ્છમાં 1305 જેટલા આવા કેમ્પ ઊભા કરવામાં આવ્યા છે. આજે અહીં સમગ્ર કચ્છના અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં કલેક્ટર શ્રી અમિત અરોરા, ડીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ, એમએલએ શ્રી કેશુભાઈ પટેલ, પીજીવીસીએલના એમડી પ્રીતિબેન શર્મા, ભુજના પ્રથમ નાગરિક રશ્મિબેન સોલંકી, વિવિધ વિસ્તારના આપણે પદાધિકારીઓ અહીં ઉપસ્થિત હતા. આરોગ્ય શાખાની સમગ્ર ટીમ, જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા રસીકરણ અધિકારી વગેરે પણ અહીં હતા અને અત્યાર સુધી માત્ર આ કેમ્પ ઉપર 101 જેટલા બાળકોને રસીના ડોઝ પીવડાવવામાં આવ્યા છે અને અમને ખાતરી છે કે આ કેમ્પ 3 દિવસ ચાલશે અને સમગ્ર કચ્છની જનતાને હું વિનંતી કરું છું કે આ જ્યારે કચ્છભરમાં આ પ્રવૃત્તિ ચાલી રહી છે ત્યારે આપ આપણા 0થી 5 વર્ષના બાળકોને બહાર બુથ સુધી લઈ આવો અને એમના ટીપા અપાવો અને આ રાષ્ટ્રીય કામગીરી કે જે આપણા બાળકો માટે છે એના વિકાસમાં આપણે સૌ સૌ સહયોગી બનીએ એવી હું આપ સૌને અપીલ કરું છું.
મારું નામ વાટેર ગોરલ છે. અમે નર્સિંગ સ્ટુડન્ટ છીએ અને અહીંયા આજે પોલિયો પીવડાવવા માટે આવ્યા છીએ. અમારા ભેગી બહુ મોટી ટીમ છે. સવારથી 8 વાગ્યાથી અહીંયા આવ્યા છીએ અને હજી સાંજે 5 વાગ્યા સુધી અહીંયા જ હશું અને બધી જગ્યાએ અલગ અલગ સ્ટુડન્ટોને અને આશા વર્કરોને મૂક્યા છે અને પોલિયોની આ કામગીરી ચાલુ છે. હજી સુધી 40 બાળકોને અમે પીવડાયા છે અને સાંજ સુધી હજી અહીંયા છીએ અમે. પોલિયો પીવડાવવો જરૂરી છે. અત્યારે ભલે રોગ નથી, નાબૂદ થઈ ગયો છે, પણ એના માટે તો પણ આપણે પોલિયોની વેક્સિન અપાવવી જોઈએ, બે ટીપા પોલિયો.
મારું નામ કરશનસિંહ ભાટી. હું નર્સિંગ સ્ટુડન્ટ છું. અમે અહીંયા સવારથી 7-8 વાગ્યા સુધી અહીંયા છીએ પોલિયોની વેક્સિન આપવા માટે. આજ સવારે 40 બાળકોને અમે પોલિયોના ડ્રોપ્સ આપ્યા છે. બહુ મોટી ટીમ છે. બધી જગ્યાએ ચાર ચાર, એક એક બૂથ ઉપર ચાર ચાર સ્ટુડન્ટ્સ અને આશા વર્કરને રાખ્યા છે, તો અમે અહીંયા ચાર જણા છીએ.